Hello my dear friends, Bhavin Mankad આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર એક જબરદસ્ત પ્રશ્ન મૂકેલો હતો અને પ્રશ્ન એવો હતો કે તુલસીના લગ્ન કોની સાથે કરવામાં આવે છે તુલસી વિવાહના દિવસે? મિત્રો, તુલસી વિવાહ આપણને ખબર છે દેવ દિવાળી, કારતક સુદ અગિયારસ, અને એ તુલસીના લગ્ન મોટા ભાગના લોકો એમ કે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન. સાહેબ, એવું કાંઈ ન આવે. જવાબ આવે શાલિગ્રામ. જવાબ આવે શાલિગ્રામ. મિત્રો, યાદ રાખજો. અને તુલસીના લગ્ન જે છે એ ત્યાં કરવામાં આવે છે. સાથે સાથે એ પણ યાદ રાખજો, કારતક સુદ અગિયારસ એટલે દેવ દિવાળી, કારતક સુદ અગિયારસ થી કારતક સુદ પૂનમ લીલી પરિક્રમા થાય છે ગિરનારને ફરતે. કારતક સુદ અગિયારસ થી કારતક સુદ પૂનમ વૌઠાનો મેળો થાય છે. કારતક સુદ અગિયારસ થી 21 દિવસ ચાલનારો શામળાજીનો મેળો પણ ભરાય છે. આ બધી જ વસ્તુ કારતક સુદ અગિયારસના દિવસે યાદ રાખવાની રહેશે. સાથે સાથે એક બીજો પ્રશ્ન પણ તમને લોકોને પૂછ્યો હતો કે ધનતેરસના દિવસે સૌથી પહેલી કોની પૂજા કરવામાં આવે છે? સાહેબ, મોટા ભાગના લોકોએ જવાબ આપ્યો લક્ષ્મી માતા. સાહેબ, ખોટો જવાબ છે. સાહેબ, લક્ષ્મી માતાની પૂજા ન કરવામાં આવે. સૌથી પહેલી પૂજા કરવામાં આવે ધન્વંતરીની, જે આપણા ઘરમાં થતી જ નથી. તો સાહેબ, યાદ રાખજો, ધનતેરસના દિવસે સૌથી પહેલી પૂજા કરવામાં આવે છે ધન્વંતરી. સાહેબ, ધન્વંતરી કોણ છે? તો કે દેવોના વૈદ, દેવોના ડોક્ટર, જેને ધન્વંતરી માનવામાં આવે છે. સૌથી પહેલી પૂજા એની કરવામાં આવે છે, કારણ કે એવું ભગવાનને કહેવામાં આવે છે કે હે ભગવાન, અમારા પરિવારની સુખ સમૃદ્ધિ તો જાળવજો, પણ હેલ્થનું પણ પ્રોપરલી ધ્યાન રાખજો. પૈસા કરોડો રૂપિયા હશે અને જો તમને ડાયાબિટીસ હશે, કોલેસ્ટ્રોલ હશે, હાલી શકતા નહીં હોય, હાથ પગ ભાંગેલા હશે, વાંકા વાંકા હાલતા હશો, તો પૈસાનું કરશો શું? એટલા માટે સૌથી પહેલી પૂજા કરવામાં આવે છે ધન્વંતરીની. અને બીજા નંબરે દેવો, પૈસાના દેવ, જે ધનના દેવતા કહેવામાં આવે ઈ કોણ? લક્ષ્મીજી? અરે નહીં સાહેબ, કુબેર. તો બીજા નંબરે પૂજા કરવામાં આવે કુબેરજીની અને ત્રીજા નંબરે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે. સાહેબ, આપણા ઘરની અંદર માત્ર ને માત્ર લક્ષ્મીજીની પૂજા કરવામાં આવતી હોય છે. તો સાહેબ, આવતા વર્ષથી યાદ રાખજો, સૌથી પહેલા ધન્વંતરીની, ત્યાર પછી કુબેરની અને લક્ષ્મીજીની અને ગણપતિની પૂજા ત્યાર પછી કરજો. સાથે સાથે આપણે એવી માન્યતા હોય કે સોનું, ચાંદી કે એવું XYZ કાંઈ ને કાંઈ નાની મોટી ખરીદી કરતા હોય, પણ માત્ર ને માત્ર સોનું ચાંદી નહીં, એ દિવસે તમે પિત્તળ પણ ખરીદી કરી શકો છો. આ પણ એક વસ્તુ યાદ રાખજો. તો આવા જ અવનવી માહિતી માટે ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો. રોજ રાત્રે 10 પ્રશ્ન આવે છે, જેનું ડિટેલ સોલ્યુશન લઈને Gujarat Prashasan Pathshala YouTube channel ઉપર શોર્ટ્સના માધ્યમથી હું તમને આપું છું, તો જોવાનું ચૂકતા નહીં. Thank you so much.